ક્વેશ્ચન નંબર એક, ભારતનું સૌથી પવિત્ર શહેર કયું છે? Option A Varanasi, option B Jaipur, option C Lucknow કે ઓપ્શન ડી પટના. સાચો જવાબ છે option A Varanasi. Question number બે, કયા દેશમાં આજ સુધી ભૂકંપ નથી આવ્યો? Option A Denmark, option B Iran, option C Norway કે ઓપ્શન ડી સાઉદી અરબ. સાચો જવાબ છે option C Norway. Question number ત્રણ, વિશ્વની સૌથી મોટી સ્કૂલ કયા દેશમાં આવેલી છે? ઓપ્શન એ ભારતમાં, ઓપ્શન બી દુબઈમાં, ઓપ્શન સી જાપાનમાં કે ઓપ્શન ડી નેપાળમાં. સાચો જવાબ છે ઓપ્શન એ ભારતમાં. ક્વેશ્ચન નંબર ચાર, વિશ્વમાં ભારતની કઈ મૂર્તિ સૌથી ઊંચી છે? Option A Harmandir Sahib, option B Hampi, option C Statue of Unity કે ઓપ્શન ડી ગોમતેશ્વર. સાચો જવાબ છે option C Statue of Unity. Question number પાંચ, અમેરિકા દેશ કયા દેશનો ગુલામ હતો? ઓપ્શન એ ભારતનો, ઓપ્શન બી ઇંગ્લેન્ડનો, ઓપ્શન સી જર્મની કે ઓપ્શન ડી રશિયા. સાચો જવાબ છે ઓપ્શન બી ઇંગ્લેન્ડનો. ક્વેશ્ચન નંબર છ, કયા દેશમાં સૂર્ય છોતેર દિવસ સુધી આથમતો નથી? Option A Singapore, option B Norway, option C Nepal કે ઓપ્શન ડી પાકિસ્તાન. સાચો જવાબ છે option B Norway. Question number સાત, ભારતની સૌથી લાંબી નદી કઈ છે? ઓપ્શન એ કોસી નદી, ઓપ્શન બી ગંગા નદી, ઓપ્શન સી યમુના નદી કે ઓપ્શન ડી સરયુ નદી. સાચો જવાબ છે ઓપ્શન બી ગંગા નદી. ક્વેશ્ચન નંબર આઠ, ગુજરાત સરકારની કઈ યોજના સ્કૂલે જતા બાળકોને વીમા કવચ પૂરું પાડે છે? ઓપ્શન એ વિદ્યાદીપ યોજના, ઓપ્શન બી જનધન યોજના, ઓપ્શન સી વાત્સલ્ય યોજના કે ઓપ્શન ડી આવાસ યોજના. સાચો જવાબ છે ઓપ્શન એ વિદ્યાદીપ યોજના. ક્વેશ્ચન નંબર નવ, કયા ક્રાંતિકારી દેશભક્ત ઓક્સફર્ડ યુનિવર્સિટીમાં સંસ્કૃતના અધ્યાપક હતા? Option A Morarji Desai, option B Shyamji Krishna Varma, option C Ravishankar Maharaj કે ઓપ્શન ડી આમાંથી કોઈ નહીં. સાચો જવાબ છે ઓપ્શન બી શ્યામજી કૃષ્ણ વર્મા.
ક્વેશ્ચન નંબર દસ, ભારત રત્ન એવોર્ડ કોના દ્વારા આપવામાં આવે છે? ઓપ્શન એ પ્રધાનમંત્રી, ઓપ્શન બી મુખ્યમંત્રી, ઓપ્શન સી રાષ્ટ્રપતિ કે ઓપ્શન ડી ઉપરાષ્ટ્રપતિ. સાચો જવાબ છે ઓપ્શન સી રાષ્ટ્રપતિ. ક્વેશ્ચન નંબર અગિયાર, કયા પક્ષીને શાંતિનું પ્રતીક માનવામાં આવે છે? ઓપ્શન એ કબૂતર, ઓપ્શન બી મોર, ઓપ્શન સી પોપટ કે ઓપ્શન ડી બુલબુલ. સાચો જવાબ છે ઓપ્શન એ કબૂતર. ક્વેશ્ચન નંબર બાર, લાલ કિલ્લો કેટલા વર્ષે બનીને તૈયાર થયો હતો? ઓપ્શન એ પાંચ વર્ષ, ઓપ્શન બી આઠ વર્ષ, ઓપ્શન સી દસ વર્ષ કે ઓપ્શન ડી ચૌદ વર્ષ. સાચો જવાબ છે ઓપ્શન સી દસ વર્ષ. ક્વેશ્ચન નંબર તેર, ગંગા નદીને કયા વર્ષે રાષ્ટ્રીય નદી ઘોષિત કરવામાં આવી હતી? ઓપ્શન એ બે હજાર આઠમાં, ઓપ્શન બી બે હજાર દસમાં, ઓપ્શન સી બે હજાર બારમાં કે ઓપ્શન ડી બે હજાર પંદરમાં. સાચો જવાબ છે ઓપ્શન એ બે હજાર આઠમાં. ક્વેશ્ચન નંબર ચૌદ, પારસીઓનું કાશી તરીકે ગુજરાતનું કયું શહેર જાણીતું છે? Option A Bhavnagar, option B Visakhapatnam, option C Somnath કે ઓપ્શન ડી ઉદવાડા. સાચો જવાબ છે option D Udvada. Question number પંદર, આર્ય સમાજની સ્થાપના કોણે કરી હતી? Option A Yogeshwar Maharaj, option B Dayanand Saraswati, option C Dongreji Maharaj કે ઓપ્શન ડી સ્વામી વિવેકાનંદ. સાચો જવાબ છે option B Dayanand Saraswati. Question number સોળ, ગુજરાતમાં અશોકનો પ્રાચીન શિલાલેખ ક્યાં આવેલો છે? Option A Dholavira, option B Idar, option C Lothal કે ઓપ્શન ડી ગિરનાર તળેટી. સાચો જવાબ છે ઓપ્શન ડી ગિરનાર તળેટી. ક્વેશ્ચન નંબર સત્તર, એક સાથે પાંચ સૂર્ય કયા દેશમાં જોવા મળે છે? Option A New Zealand, option B Hong Kong, option C Iceland કે ઓપ્શન ડી ચીનમાં. સાચો જવાબ છે ઓપ્શન ડી ચીનમાં. ક્વેશ્ચન નંબર અઢાર, સુંદરવન કયા રાજ્યમાં આવેલું છે? ઓપ્શન એ ઓડિશામાં, ઓપ્શન બી ઉત્તરાખંડમાં, ઓપ્શન સી પશ્ચિમ બંગાળ કે ઓપ્શન ડી મહારાષ્ટ્રમાં. સાચો જવાબ છે ઓપ્શન સી પશ્ચિમ બંગાળ. ક્વેશ્ચન નંબર ઓગણીસ, ભારતની કઈ નદીમાં હીરા મળે છે? ઓપ્શન એ યમુના નદી, ઓપ્શન બી ગોદાવરી નદી, ઓપ્શન સી કૃષ્ણા નદી કે ઓપ્શન ડી ગંગા નદી. સાચો જવાબ છે ઓપ્શન સી કૃષ્ણા નદી.
ક્વેશ્ચન નંબર વીસ, તાજમહેલ કોની યાદમાં બનાવવામાં આવ્યો હતો? Option A Razia Mirza, option B Razia Sultan, option C Mumtaz કે ઓપ્શન ડી હસીના બેગમ. આ ક્વેશ્ચનનો આન્સર કમેન્ટમાં આપો. મિત્રો, આ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો.